નમસ્કાર મિત્રો મિત્રો આપ સૌ દરેક મિત્રોને મારા જય માતાજી. તો મિત્રો, આજે હું તમને જણાવવા જઈ રહ્યો છું કે કેવી રીતના તમે ઘરે બેઠા બેઠા ઈ કેવાયસી કરી શકો છો મિત્રો. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ આપણે નિહાળીએ કે ઘરે બેઠા બેઠા કેવી રીતે ઈ કેવાયસી કરી શકીએ છીએ. અને હા મિત્રો, આજનો વીડિયો તમારે જાણવો ખૂબ જ જરૂરી છે, તો ઘરે બેઠા બેઠા પણ તમે ઈ કેવાયસી કરી શકો છો. તો મિત્રો, તમને વીડિયો આજનો ગમે તો વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો ચાલો મિત્રો, આગળ વિડીયોમાં નિહાળીએ આપણે.
તો મિત્રો, ચાલો આપણે શરૂ કરીએ. સર્વપ્રથમ આપણે પ્લે સ્ટોરમાં જઈને my ration app download કરવાની રહેશે. અને મિત્રો, my ration app download થવાની શરૂ થઈ ગઈ છે, ડાઉનલોડ થઈ ગઈ છે, ઇન્સ્ટોલ, અને આપણે એને ખોલી ઓપન કરી દઈશું. ત્યારબાદ આ રીતનો ઇન્ટરફેસ તમારી સમક્ષ ખુલી જશે. ત્યારબાદ તમારે લોગિન થવાનું રહેશે. નવા વપરાશકર્તા ઉપર જઈને ટીક કરવાનું રહેશે અને ત્યારબાદ તમારે તમારા રેશન કાર્ડમાં જે નામ હોય તે અહીંયા ટાઈપ કરી દેવાનું રહેશે અને નીચે તમારો મોબાઈલ નંબર નાખી દેવાનો. ત્યારબાદ Verification code આવશે અને કોડ આવ્યા બાદ વેરિફિકેશન કોડ નાખી દેવાનો અને તમારે લોગિન કરી દેવાનું રહેશે.
Mobile verification code generated.
ત્યારબાદ આ રીતનું તમારે ફરી એક ઓટીપી ડાયલ કરવાનો રહેશે. નંબર નાખ્યા બાદ ઓટીપી બીજો આવશે, તે તમારે અહીંયા નાખી દેવાનો રહેશે અને પછી ઓટીપી ચકાસો એની પર ક્લિક કરવાનું રહેશે.
O T P generated on your mobile no.
ત્યારબાદ ઓટીપી નાખ્યા બાદ તમારે આગળ વધવાનું રહેશે અને અહીંયા પિન સેટ કરી દેવાનો રહેશે કોઈ પણ ચાર અંકનો.
Success.
અને તમારે નીચે દેખાય છે આધાર ફેસ, આધાર કેવાયસી, એની ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારે આ જે એપ છે આધાર ફેસ આરડી, તો મિત્રો ફરી તમને બતાવી દઉં કે આની પર આ ડાઉનલોડ આધાર ફેસ આરડી પર તમારે ક્લિક કરવાનું રહેશે અને આધાર ફેસ આરડી ડાઉનલોડ થઈ ગઈ મિત્રો આપણી. અને ત્યારબાદ તમારે અહીંયા નીચે વાંચીને અને અહીંયા ટીક કરવાનું રહેશે અને નીચે ક્લિક કરી દેવાનું. ત્યારબાદ તમારે રેશન કાર્ડ પ્રોફાઇલ લિંક નથી તો રેશન કાર્ડ પ્રોફાઇલ લિંક કરવાની રહેશે. તો અહીંયા તમારે રેશન કાર્ડ નંબર નાખી દેવાનો છે ઉપરની બાજુ અને નીચે તમારો મોબાઈલ નંબર નાખી દેવાનો છે. ત્યારબાદ તમારું રેશન કાર્ડ લિંક કરો તેની પર ક્લિક કરી દેવાનું નીચે નીચેની સાઈડ પર. અને આ રીતે પછી તમારે ફરી
Success.
આધાર ઈ કેવાયસી પર ક્લિક કરીને અહીંયા વિગતો વાંચીને પછી આપણે ક્લિક સબમિટ કરી દેવાનું. ત્યારબાદ આ ડાબી સાઈડનો જે કોડ છે એ આ બાજુ જમણી સાઈડ પર નાખી દેવાનો રહેશે તમારે અને ઉપર રેશન કાર્ડ નંબર. ત્યારબાદ તમે ક્લિક કરશો એટલે તમારે આગળ કુટુંબના સર્વ સભ્યોના નામો આવી જશે આ રીતના. ત્યારબાદ તમારે નીચેની સાઈડેથી કોઈપણ એક નામ ચોઈસ કરીને આ રીતે સબમિટ કરશો. ત્યારબાદ આધાર ઓટીપી આવશે અને આધાર ઓટીપી અહીંયા નાખ્યા બાદ તમારે ઓટીપી ચકાસો ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવા જ તમે ઓટીપી નાખીને ક્લિક કરશો એટલે આ રીતનું તમારે આગળ ચહેરો દર્શાવો, કેમેરો ઓપન થઈ જશે આધાર ફેસ આઈડી તરફથી.
O T P
તો તમારે કેમેરો સામેની સમક્ષ રજૂ કરવાનો રહેશે તમારો ચહેરો અને આ રીતે પહેલું લાલ હશે, પછી આ રીતનું લીલી ફેસની આગળ રિંગ થઈ જાય એટલે તમારે તમારું સબમિટ થઈ જાય છે મિત્રો. અને ત્યારબાદ તમારે વિગતો મોકલી દેવાની રહેશે અને તમારું સક્સેસ. તો મિત્રો, સક્સેસફુલ આ રીતના થઈ જશે. ચહેરો કેપ્ચર થઈ ગયા બાદ તમારી આગળ આ રીતનું ઇન્ટરફેસ ખુલી જશે સક્સેસફુલનો અને આધાર કાર્ડ તમારું દેખાડશે. ત્યારબાદ તમારે આ મંજૂરી આપો એની પર ક્લિક કરીને અને મંજૂરી કરવા માટે તમારે request approval ઓફિસરને મોકલી દેવાની રહેશે આ રીતના.
Success. Request send to concern supply office to approve.